GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કલાકાર અવિ પટેલના નોંધપાત્ર કેનવાસ પેઇન્ટિંગ્સનું પ્રદર્શન the લિક્વીડ એજ આજે અમદાવાદમાં ગુફીમાં શરૂ થયું હતું, જે ઉત્સાહીઓને મોહક આર્ટવર્કમાં પોતાની જાતને તરબોળ કરી દેવાની ઓફર કરે છે. આ પ્રદર્શન મારફતે મારો હેતુ કલા પ્રત્યેના મારા જુસ્સા અને મુલાકાતીઓ સામે પડઘો પાડતી લાગણીઓ પેદા કરવાનો છે, એમ ફક્ત અગિયાર વર્ષની ઉંમરથી પેઇન્ટિંગ માટેના જુસ્સાને અનુસરતા અવિ પટેલએ જણાવ્યું હતું.
મેડમ, આપનું નામ અને પરિચય.
મારું નામ અવિ પટેલ છે અને હું વર્સટાઇલ આર્ટિસ્ટ છું. પંદર છેલ્લા પંદર વર્ષથી હું આ ફિલ્ડમાં કામ કરું છું અને અત્યારે મારું એક્ઝિબિશન અમદાવાદની ગુફામાં સાત અ, તારીખ સાત આજથી ચાલુ થશે અને બારમી તારીખ સુધી છે અને ટાઈમ રહેશે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી. અને આર્ટિસ્ટ અરે આ ટોટલ એક્ઝિબિશનની થીમ છે લિક્વિડ એજ અને ટોટલ પેસ્ટલ કલર ઉપર એને ડિફરન્ટ કરવા માટે થઈને અમે એવું બનાવ્યું છે. આની અંદર બધું ઇન્ક્લુડ છે, લાઈક લાઈવ થિંગ્સ અને પેસ્ટલ કલર્સ, ગેલેક્સી, વેવ્સ, જે પણ જે મારું બેસ્ટ હતું મેં બેસ્ટ આપ્યું છે અને આઈ વિશ કે બધા એન્જોય કરે.
કેટલા વ્યક્તિ આમાં આશરે ત્રણ દિવસ જે તમારો પ્રોગ્રામ છે, કેટલા વ્યક્તિ હાજર રહેવાના છે?
આમ, એવું તો કાંઈ ખબર નથી. હવે જેને આવવું હોય આવે. આર્ટિસ્ટ તો ખાલી બધાને ઇન્વાઇટ કરી શકે, જેને આર્ટમાં ઇન્ટરેસ્ટ હોય એ લોકો આવી જાય.
Thank you.